કેમ કે આખી રાતનો ઉજાગરો છે, તે હું સૂઈ જાઉં છું. ત્યાં લગીન ગુડ. તે પછી જળ ચડાવવા ગયા છે, જળ ચડાવીને તે ઘરે બપોરે વરસાદ આવી ગયો, તે એમ કીધું કે ચા લઈ આવો, તો ચા લઈ આવ્યા. ઉતારવા એટલે કે આ વીડિયો ઉતારવા જ ને મેચ રમવા જ આવી અને આપણે ત્રણ ત્રણ દિવસનો બ્લોગ ભેગો.
तू ही है एका, तू ही रचेता, स्वामी विनाशी सारी आती बट स्वांग रचे जो कभी मचलता मन नादान सहज मन माफ कर दी बटे जो कभी फिसलता तेरे वरदान मैं दुनिया साफ कर थोड़ा मेरे
पानी चढ़ाने। देखो, ये है Hitesh भाई, बहुत अच्छे ब्लॉग बनाते हैं। देखो, भगवान तो वगैरह लग रहा है भगवान इसको।
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે, કેમ કે આપણા બ્લોગ જોવા બધા મજામાં જ હોય. તો આજે શું છે, અમારા શ્રાવણ મહિનો શરૂ છે, એટલે કે તહેવારનો ભરપૂર. એટલે હું આવી ગયો છું શિવ મંદિરે પાણી ચડાવવા, એટલે કે જળ જળ ચડાવીને હવે હું જાઉં છું ઘરે.
ઓમ પતે પતે મહાદેવ નમઃ.
તે હવે હું જાઉં છું ઘરે, એટલે કે મહેમાન આવ્યા છે આજે. હું સૂતો નથી, કેમ કે હવે જવાના, અમે ગયા હતા વગાડવા. વગાડી આવીને તે મેં કીધું આજ શ્રાવણ મહિનો બેઠો છે, તે પછી જળ ચડાવવા ગયા છે. જળ ચડાવીને તે મેં ઘરે જ આવી છે. ત્યાં ભાઈ જો, કેમ કે આખી રાતનો ઉજાગરો છે, તે હું સૂઈ જાઉં છું. ત્યાં લગીન ગુડ મોર્નિંગ. વાગી કેટલા જાય જોવો તમે, 6:30 થવા આવ્યા ગયા, 6:30 થવા આવી જશે. હું સૂઈ જઈ, હું જાગીને તે તમને હું મળું. ત્યાં લગીન ગુડ મોર્નિંગ, નહીં ગુડ નાઇટ આવે. ગુડ તો મોર્નિંગ અત્યારે તમારું જીવે છે, તો ગુડ નાઇટ મારો અને તમારું અત્યારે ગુડ મોર્નિંગ. અને સવારના જો વાગે 6:30 થવા આવી ગયા. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ બધાય? તો આપણે સવારમાં અત્યારે ગુડ મોર્નિંગ 9 વાગે થઈ ગયો. જાગ્યો ત્યાં ઘરે કીધું કે મહેમાન આવે છે. સારું ભલે મહેમાન આવે, તમારા મામાની આવે છે. તો હવે અમે બે જો હું ઘરે હતો તે મેં તમને ન કીધું કે આપણે સવારમાં ગુડ મોર્નિંગ થયું છે, તે મોટું મોટું ધોઈને તે અમે બે જો જાય. આ જો કોકના ઘરે ડોકાય છે અમારે.
The next day.
સવારમાં સવારમાં આપણું થઈ ગયું ત્યારે ગુડ મોર્નિંગ. એટલે આપણે આવ્યા, હા જો પેટ્રોલ પંપે આવ્યા છે. ઓલા ભાઈ ઘરે ગયા છે, આનો ભાઈ. કે આપણે નેક્સ્ટ ડે થઈ ગયા, એટલે કાલે હરખું મહેમાન આવ્યા એ અંદર આવ્યું ને, એટલે કાંઈ હરખો કાંઈ બ્લોગ ઉતરો નહીં. એટલે આપણે સવારમાં જો નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. એ બપોરે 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 વરસાદ આવી ગયો છે. એ તે પાછો જેવો તેવો નહીં, જોવા હાંધે પાણી કાઢી નાખ્યા છે. જો પાણી કેટલા કેટલા આવે. બપોર લગીને હું ઘરે જ છું, બપોર પછી કામે જવું છે. કોઈ છોડી નથી દેતું. જો વરસાદ, જો વરસાદ જો આવ્યો છે અને આ બે જો.
આવા વધારે અવાજ આવે ને, વધારે અવાજ આવે, વધારે વરસાદ જોવો તમે. અમારા ઘરે ભેંસું 4-5 બાંધી છે, જોઈ જોવો. બે ભેંસું અહીંયા છે અને બે ભેંસું છે ને એ બહાર છે. તમે જોઈ રહ્યો છો, ધોધમાર વરસાદ આવી ગયો છે ભાઈઓ. ઓલા પણ છોકરા રમે છે, નાની નાની ગીંગર. જોવો, વરસાદ વી ગયો, વરસાદ વી ગયો. કેવો વરસાદ આવે તમે જોઈ રહ્યો છો, વરસાદ કેવો આવે છે. હવે વરસાદ નથી એટલે નથી આવતો. અને વાળ જોવો.
જય દ્વારકાધીશ મિત્રો, આપ સબનો મજામાં? વરસાદ પડી રહ્યો છે તો
તમારો અવાજ એકચ્યુઅલીમાં આવતો નથી. હું કારખાને આવી ગયો. કારખાના પછી આવીને તે એમ કીધું કે ચા લઈ આવો, તો ચા લઈ આવ્યા. હું તો ઘંટીના ચાર કારીગર એટલે કે 4 કપ.
The next day.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશું, કેમ કે આપણો બ્લોગ જોવે મજામાં. તો આજે રવિવાર થઈ ગયો છે અને આપણે 3 દિવસથી એક ધારો એક બ્લોગ હાલે છે, પણ નાના નાના કટકા છે એવડે આમાં આવી જશે. એટલે આજ વિડીયોને અપલોડ કરશું આપણે. અને આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે એવી. હવે જઈએ બહાર, તો કન્ટિન્યુ તમે આખા બ્લોગમાં બન્યા રહેજો. બોલો બોલો, બહાર આવે જયસુખભાઈ કે ગામમાં રહું તો ગામમાં હેડો. હા ભાઈ, જો જો બગા ખાય, બગા ખાય, કાંઈ કામ ધંધો નથી. જો આમ રો, આમ રો રો રો. હા, આમ જો હોય. આ હું રમે કમેન્ટ કરી નાખજો. લેને ઉતાર રાખ ને. લ્યો.
क्या बोला था?
તે હવે અમે જઈએ છે ઉતારવા, એટલે કે આ વિડીયો ઉતારવા જઈએ ને મેચ રમવા જઈએ છે. તો અમારી જગ્યાએ અમે આવી ગયા.
કાય તોડવાના ધંધા કરે છે
ગામમાં આવા નવા સસુંદર છે.
જો આની જેવા. વંદે માતરમ ભાઈ, બીજું બોલો. એમ થાય બીજું કંઈક બોલો. આ શેખ છોકરાને હું હેરાન કરશો? છોકરાને હેરાન નહીં કરતો હો.
છોકરા હેરાન કર્યા કરે.
હા, તો અહીંયા તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગીને અહીંયા આપણે બ્લોગ રાખી દેવી છે અને આપણે 3 3 દિવસનો બ્લોગ ભેગો છે. એટલે સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.